ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારો આજના વ્લોગમાં. આજ વ્લોગ ચાલુ મોડો કર્યો મેં, લગભગ દસ વાગી ગયા. દસ વાગે વ્લોગ ચાલુ કર્યો ને બેઠો નહોતો, હું કામ કરું છું ત્યાંનો, લગભગ સાડા સાત વાગ્યાનું કામ કરું છું. હું ખબર છે તમને? બતાવો, કન્ટિન્યુ રહો. જો આજે ને હાથીઓના પાથરા કરું છું. હાથીના પાથરા છે ને એવી ભીં પડે છે ને, હાથીઓ છે ને બહુ હેવી છે. મેં જવા દો, મારા મમ્મી હતા, ચા પીવી પડે ને યાર, ખેડૂ માણા રહ્યા આપણે. આપણે સાથી સવાર ને સાથી સાંજ, બીજું તો શું હોય આપણે ચા બનાવે પીએ, પછી કન્ટિન્યુ પાછું કામ ચાલુ કરીએ. મારા મમ્મી પહેલાં મને કહેતા હતા કે વ્લોગ ચાલુ કરીને, હું કહું ઘડીક ખમો ને પછી થોડીક વાર પછી કરીએ તો મજા આવે. મોડો થોડોક ચાલુ કર્યો વ્લોગ, કન્ટિન્યુ રહેજો, બતાવો આગળ તમને આખા દીની કામ બધું. મિત્રો લાઈક કરજો યાર, નવા બહુ હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, થોડોક સપોર્ટ કરો યાર તમારા ભાઈને, મજા આવે. મળીએ આગળ, કન્ટિન્યુ રહેજો. કપડાં તો મારા ભાઈના ઘરના ક્યાં ગાળો દે ને હોત કાઢ નાખ્યો યાર, કપડાં બગાડો ને કામ કરીએ ત્યારે કપડાં ન બગડે, બગડે જ યાર, ન બગડે એવું કોઈ દી બને? ઘરના સમજે થોડા, સેલ પાડ નાખે ગાળ દઈ તને. એને કેમ તો નોકરી જતો હોય એ વાત કરે, નોકરી કરીએ તો એની વાત થાય, પટાણે તો કપડાં મેલા થાય ને મિત્રો. અહીંયા તો હું ધૂળ ઢેફા ને પાણા ને ભીતે ભીતે સાણા. હવે મિત્રો એટલું ભેગું કરવાનું રહ્યું છે આપણે, એટલું ભેગું કરી લઈએ એટલે પછી આપણે જવાનું થાય બીજા ખેતરે. આગળ મારા મમ્મી એલા છે, હું પાછળ પાછળ ધીમે ધીમે ચાલતા હે જવું પડીએ ને. કેટલી પૈસા માટે છે ભેગી કરી ફ્રી ફ્રી નહીં, બપોરનું કામ છે. ફ્રી તો હજી ત્રણ દી નહીં ખબર આમાં ખેતી છે ભાઈ, ફાર્મિંગ. મારા મમ્મી જો આગળ કરતા હું એલા don number one, don don માં કેવું લાગે હાથી ભેગું કરવાનું?
હાટું કરે ઘરે રહેવું કરે સારું લાગે.
સારું લાગે?
હા,
આમ સવારમાં તો એમ કહેતા કે બળ ખૂબ નું પડે,
આમાં બળાઈ પડે ને આમાં સારું લાગે.
આમ બાથવાનું થાય,
<laughs> બાંધવાનું થાય,
આમ બાથવાનું થાય એમાં એવું કામ છે આ બધું.
સાંભળ્યું ને તમે મિત્રો, બાંધવાનું થાય આમાં. કેમ કે આ કામ જ એવું છે, ગમે એને ખીસ ચડવા માંડે આમાં. કામાં
આમાં કાલા બહુ લાગે, આમાં કપા ઉતરણ સારું લાગે,
કાલા લાગે કે નહીં? કપા ઉતારવાનો સારો લાગે, પછી ખેંચાઈ જાય ને પછી ઢેકલો થાય ને પછી હાવ ફાટીને ધવાડે હોય છે.
કપા ઉતરણ સારું લાગે. હાથી ખેંચતા બહુ બળ પડે, ગરમી થાય. હાથી ખેંચતા નહીં બળ પડે,
હાથી વતન બળ પડે ને.
હાથી ખેંચતા તો બળ જ પડે ને. આમાં સીટીઓ ઉપાડવો શું?
તમે બધા દાડિયા છે, હાલો કઈ કામ ખેંચે રાખ, ભેગી કરે રાખ. મારા દાડિયા છે આ બધા મિત્રો. તો ખરી કેટલું ફાસ્ટ કામ કરે છે. હા, સાડા ત્રણસો વીઘા ભેગો કરી નાખી એકલા મૂકીએ નહીં. ફાઇનલી મિત્રો બાગમાં કામ ચાલુ છે ખાંટિયું ખેંચવાનું. ખાંટિયું બહુ હેવી છે મિત્રો, બહુ એટલે કઠણાઈ છે ને હાંઠી બહુ મારા કરતાં પણ ઊંચી છે ને જાડી તો બે હાંઠી પકડો ને તો બે હાથમાં મારી. ઓલા ખેતરમાં એ સારું હતું કે ભાઈ ત્રણ ચાર હાંઠી હાથમાં આવી જતી હતી. હવે હાંઠીઓ તમે જો કેવી જાડી છે ને તમને બતાડું. જો તો કેટલી હેવી છે, સમજો લોંધા કાઢ નાખ્યા ભાઈ. હવે થાકી ગયા મિત્રો, થાકી ગયા હવે. હજી તો કન્ટિન્યુ કામ ચાલુ છે. હવે કાલ અને ભેગી કરીને કાલ પાથરા હારવાના થાય, ઢગલો કરવાનો છે, કુંદવું કરી નાખીએ કાલે, પછી ખેતરનું કામ પૂરું, મજા આવશે. પછી થાકી ગયા, મજા હું આવે, તમે કોઈ આવ્યા નહીં ને. હવે તો
એક કામ કરો, વેરાવળમાં. હા હા, તો એક કામ કરો, ગાડી ગાડી અહીંયા મૂકી દો ને સવારે તમે આગળ ગાડી લાલ ગાડી લાલ કરી દો. સાંજે આવી જજો, સાંજે આવી જજો, એટલા ટાઈમે કાલે આવી જજો. ફોન આવે.
ફાઇનલી મિત્રો આપણે અમરગીરી બાપુના દર્શન કરી લીધા, હાજર હતા. દર્શન કરીને જઈએ ઘેરે. મેં તમને કીધું નહોતું, ઉતાવળમાંથી જ નીકળી ગયો હતો ઘેરેથી. બાપુ હાજરમાં હતા, દર્શન થઈ ગયા. Best of luck. પાછળનો વ્યૂ બતાવું તમને. આવું હોય કંઈક આશ્રમ, જોરદાર આશ્રમ છે, ફરવા લાયક છે. આવો તો મને કહેજો, કેમ કે હું પણ આ ગામનો જ છે.